નમસ્કાર મિત્રો, આજે આ ગાંગી અને એના બાબા કેવી રીતે તેઓ પક્ષીનું રૂપ ધારણ કરી અને આકાશ માર્ગે ઉડી જાય છે એ બધી ઘટના હવે એમના પાડોશી માલધારીઓને ખબર પડી જાય છે. અને હવે તો આ લાખો માલધારી એ બાબાની પાસે જઈ અને રોજ વિનવે છે કે બાબા, મને આ વિદ્યા શીખવાડો. અને આ બાબાના અને માલધારીઓ વચ્ચે સારા એવા સંબંધ છે, તેથી બાબા સીધે સીધું આ માલધારીને ના પાડી શકતા નથી અને કહે છે કે હું તારી પરીક્ષા કરીશ અને એમાં જો તું ખરો ઉતરીશ ને તો હું તને ચોક્કસ વિદ્યા શીખવાડીશ. અને આમ 2-4 દિવસ પછી બાબા આજે માલધારી જ્યાં ઢોર ચરાવતો હોય છે ત્યાં પોતે એક માલધારીનું રૂપ લઈને જાય છે અને ત્યાં જઈ અને લાખાને વિનવે છે. પણ લાખો આ બાબા રૂપી આવેલા માલધારીને ત્યાં જમવાનું પણ આપતો નથી અને માલઢોર પણ ચરાવવા દેતો નથી. અને પછી બાબા પોતાના અસલી સ્વરૂપમાં આવી અને કહે છે કે જો લાખા, તું વિદ્યા શીખવાને કાબિલ નથી. આટલું કહી અને બાબા ચાલ્યા જાય છે. અને આ વાતનું આ માલધારીને ખૂબ જ દુઃખ લાગે છે. ઘરે આવી અને તેના ભાઈઓને વાત કરે છે અને તે હવે ખૂબ જ ભાગી પડ્યો છે, કેમ કે તેને તો ગમે તે ભોગે આ વિદ્યાઓ શીખવી છે. પણ ગાંગી આવી અને તેને ઘણો સમજાવે છે, તેથી તેનામાં પાછી હિંમત આવે છે કે બીજી વાર પણ બાબા મારી પરીક્ષા તો કરશે જ અને આ વખતે હું ખરો ઉતરીશ. અને આમ કરતાં કરતાં 5-6 દિવસ વીત્યા અને લાખો રોજની જેમ આજે પણ તે વગડે પોતાની ગાયોને ચરાવવા માટે ગયો છે. અને ત્યારે આ બાબા કહે છે કે આજે તો આ લાખાની એવી પરીક્ષા કરવી છે કે લાખો હંમેશને માટે આ વિદ્યા શીખવાનું ભૂલી જાય અને આ ઝંઝટને પૂરી કરવી નાખવી છે. તેથી આ બાજુ ઝૂંપડીમાંથી બાબા નીકળ્યા અને પહોંચે છે પેલા ગાઢ વનમાં અને ત્યાં જઈ અને વાઘનું સ્વરૂપ ધારણ કરે છે. અને પછી તો બાબા વાઘ બની અને આવે છે આ વગડામાં અને જ્યાં આ લાખો પોતાના માલઢોરને ચરાવી રહ્યો છે અને તે પોતે લાકડીને ટેકો દઈ અને ઊભો છે. અને એવા જ ટાણે આ વાઘ ત્યાં આવી અને ત્રાડ પાડે છે. અને આ વાઘની ત્રાડ સાંભળી અને લાખાના પરસેવા છૂટી ગયા અને પોતે પાછું વળીને જુએ છે તો પાછળ દૂર તેને વાઘ દેખાણો. તેથી લાખો જેમ બને એમ ઝડપથી પોતાના માલઢોરને લઈ અને ઘર તરફ નીકળ્યો છે. પણ આ વાઘ તો દોડતો દોડતો આગળ આડો આવે છે અને આડો આવી અને આ જે માલઢોર ચરાવી રહેલો લાખો હતો તેના માલઢોર ઉપર તૂટી પડે છે. તેથી લાખો હવે વિચાર કરે છે કે મારા માલઢોરને બચાવવા કે પછી મારા જીવને બચાવવો. અને પછી તો આ વાઘ એક એક ગાયોને ફાડી ખાવા લાગ્યો. ત્યારે લાખો આ ઘટના જોઈ અને ડરી જાય છે અને પોતે પહેલાં તો બે ડગલા આગળ વધે છે, પણ પછી પાછો પોતાના જીવને બચાવવા માટે તે ત્યાંથી ગળગળતી દોટ મૂકી અને ઘર તરફ ભાગી જાય છે. અને તે ભાગતો ભાગતો પાછો પોતાના રહેઠાણે આવે છે. ત્યારે રહેઠાણે આવ્યા પછી તેના જે માલધારીઓ ભાઈઓ હતા તેમની પાસે આવી અને રડવા લાગે છે.
ત્યારે તેના ભાઈઓ પૂછે છે કે અરે લાખાભાઈ, તમે રડો છો તો ઘટના શું બની છે? ત્યારે રડતો લાખો એટલું બોલ્યો કે અરે રે ભાઈઓ, તમને શું વાત કરું, આપણા બધાના ગાયોનું જે ધણ ચરી રહ્યું હતું તેના ઉપર જંગલમાંથી એક વાઘ આવી અને તૂટી પડ્યો છે અને તે આપણી ગાયોને ફાડી ખાય છે. ત્યારે આટલી વાત સાંભળતાની સાથે તો તેના બીજા નાતી ભાઈઓએ હાથમાં લાકડી લીધી અને કહે છે કે તો ચાલો, આજે તો એ વાઘ નહીં કાં તો આપણે નહીં. ત્યારે લાખો કહે છે કે તમને તમારા જીવની નથી પડી? ત્યારે આ માલધારી ભાઈઓ એટલું બોલ્યા કે અરે રે, આપણા જીવ કરતાં પણ વાલી આપણી જીવાયત એ આપણા માલઢોર છે અને જો માલઢોર નહીં રહે તો આપણે જીવીને શું કરશું? આટલું કહી અને બધા દોડ્યા એ બાજુ વગડામાં. ત્યારે લાખો પણ પાછો લાકડી હાથમાં લઈ અને એમની સાથે સાથે ભાગે છે એ વગડામાં અને ત્યાં જઈને જુએ છે તો તેનું આખું ગાયોનું ધણ ચરી રહ્યું છે અને એક પણ ગાયને ક્યાંય લોહીનું પણ નિશાન નથી કે ત્યાં વાઘ પણ નથી અને બધી જ ગાયો એમની એમ છે, એક પણ ગાય ઓછી પણ નથી. અને ત્યારે આ ઘટના જોઈ અને તેના બધા ભાઈઓ આ લાખાને બોલવા લાગ્યા કે હે લાખા, હવે અમને લાગે છે કે હવે તું ગાંડો થઈ ગયો છે અને તારા ગાંડપણના દિવસો આવી ગયા છે. અરે બધી જ ગાયો એમની એમ ચરી રહી છે, એક પણ ગાય ક્યાંય ભાગી નથી કે તેને કોઈ પણ જાતનું નુકસાન નથી. ત્યારે લાખો કહે છે કે તમે મારી વાત ઉપર વિશ્વાસ કરો, હું ખોટું નથી બોલી રહ્યો. આ બાજુ ઉપરથી એક મોટો વાઘ આવી અને આપણા માલઢોર ઉપર તૂટી પડ્યો હતો અને એ જેવો તૂટી પડ્યો ને એવી ગાયોને ફાડી ખાવા લાગ્યો અને લોહી લુહાણ કરવા લાગ્યો હતો. અને આ બધી ઘટના મેં મારી સગી આંખે જોઈ હતી અને કદાચ તમને તો ખબર જ છે કે હું ક્યારેય કોઈ વાતે ડરતો નથી, પણ તમે મારા ચહેરા ઉપર તો જોયું હતું ને, હું કેટલો બધો ડરી ગયેલો અને કેટલા પરસેવાથી રેબઝેબ હતો. અને ત્યારે તેના બીજા માલધારી ભાઈઓ કહે છે કે લાખા, તારી વાત સાચી, પણ હવે તું જ અમને કહે કે અમે કેવી રીતે માનીએ કે અહીંયા વાઘ આવ્યો હતો. અને પછી થોડી વારમાં ત્યાંથી ઉપરથી બાબા નીચે આવતા દેખાણા. અને ત્યારે જ્યારે બાબાને આમ આવતા જોયા ને ત્યારે આ બાબાને જોતાની સાથે જ બીજા માલધારીઓ કહેવા લાગ્યા કે આ બાબા તો વાઘ બની અને નહીં આવ્યા હોય ને. ત્યારે પેલો લાખો સમજી ગયો કે ઘટના તો એવી જ છે. અને પછી તો આ બાબા આ બધા જ માલધારીઓની પાસે આવે છે અને આવીને કહે છે કે અરે માલધારીઓ, તમે તો રોજ એક એક જણો માલઢોર ચરાવવા માટે આવતા હતા, તો આજે બધા એકી સાથે કાં આવી ગયા? અને ત્યારે બાબાની આટલી વાત સાંભળતાની સાથે તો એક માલધારી બોલ્યો કે બાબા, આ લાખો એમ કહે છે કે અહીંયા હમણાં થોડી વાર પહેલાં એક મોટો વાઘ આવી અને આપણી ગાયોના ધણ ઉપર તૂટી પડ્યો હતો, અને અમે આવીને જોયું તો ગાયો તો બધી એમની એમ ચરી રહી છે અને એક પણ ગાયના શરીર ઉપર લોહીનું કોઈ નિશાન પણ નથી. અને ત્યારે બાબા ખડખડ દાંત કાઢીને હસવા લાગ્યા અને ત્યાં જ પોતે વાઘ બની ગયા અને વાઘ બની અને જોરથી ત્રાડ પાડે છે. ત્યારે બાબાને આમ વાઘ બની જતા જોઈ અને પેલા માલધારીઓ હતા એ પહેલાં તો ડરી ગયા અને પછી તો લાખો કાંઈ બોલ્યા ચાલ્યા વગર ત્યાં જ ઊભો રહી ગયો અને એમના ભાઈઓને કહે છે કે ભાઈઓ, આ તો બાબાએ ફરીવાર મારી પરીક્ષા કરી. અને પછી તો બાબા ફરી પોતાના અસલી સ્વરૂપમાં આવી અને જોર જોરથી હસવા લાગ્યા કે હે લાખા, જે માલધારીનો દીકરો હોય ને એને પોતાના જીવ કરતાં પણ વાલા એના માલઢોર હોય છે અને પોતે મોતને ઘાટ ઉતરી જાય પણ ક્યારેય પોતાના માલઢોર ઉપર એક આંચ પણ ના આવવા દે. પણ લાખા, તને તારા જીવની ખૂબ જ પડી હતી અને તને મોતનો ખૂબ જ ડર છે, એટલા માટે તું પોતાના ગાયોના ધણને બચાવવાને બદલે પોતાનો જીવ બચાવી અને અહીંયાથી ભાગી છૂટ્યો હતો. અને તારા કરતાં તો આ તારા માલધારી ભાઈઓ સારા કે તેઓ હાથમાં લાકડી લઈ પોતાના માલઢોર બચાવવા માટે દોડીને આવ્યા. અને તને શું લાગે છે કે તું આ બીજી પરીક્ષામાં પણ પાસ થઈ જઈશ? તો લાખા, તારી વાત ખોટી છે. અને હે લાખા, હવે તું એક વાત તો ભૂલી જજે કે તને હું કામરૂ દેશની વિદ્યા શીખવાડીશ. તો ના લાખા, હું તને ક્યારેય નહીં શીખવાડું. અને કદાચ તું મારી પરીક્ષામાં હવે ગમે એટલો ખરો ઉતરે ને તો પણ હું તને વિદ્યા શીખવાડવા માગતો નથી. અને તને ખોટું લાગ્યું હોય તો મને માફ કરી દેજે. અને ગાંગીને તો મેં વિદ્યા એટલા માટે શીખવાડી હતી કારણ કે એના ઉપર તો આખું ગામ તેનું દુશ્મન બની ગયું હતું અને તેના ડગલે ડગલે મોતે મોત હતું. અને જો એને મેં વિદ્યા ના શીખવાડી હોત ને તો આજે આ દુનિયામાં ગાંગી હોત જ નહીં. અને એટલા માટે મેં તેને વિદ્યા શીખવાડી અને એ તો પરોપકારી જીવન જીવે છે, પોતાના માટે ક્યારેય વિદ્યાનો ઉપયોગ કરતી નથી. એટલા માટે કહું છું કે હવે હે લાખા, હવે તું આ વિદ્યા શીખવાનું ભૂલી જા, કારણ કે આ બધી વિદ્યાઓ તમારા લાયક નથી. અને હવે તમે પોતાના ઘરે જાઓ અને ઘરે જઈ અને આરામથી રહો અને મોજ કરો, તમને હું કોઈ જાતની તકલીફ નહીં પડવા દઉં. અને હા, તમારા આ ગાયોના ધણ ઉપર પણ હું ક્યારેય આંચ નહીં આવવા દઉં, એવું આ કામરૂ દેશની વિદ્યા ભણેલા બાબાનું તમને વચન છે. અને તમે મને અડધી રાત્રે યાદ કરશો ને તો હું તમારા વારે પડછાયાની જેમ આવીને ઊભો હશું, પરંતુ હવે મને ક્યારેય વિદ્યા શીખવાની વાત કરતા નહીં. અને આમ પછી તો આટલી વાત સાંભળી અને આ લાખો લાજી મર્યો અને કહે છે કે બાબા, તમારી વાત સાચી છે, હું આવી બધી વિદ્યાઓ શીખવાને કાબિલ નથી અને મારે હવે કોઈ વિદ્યા શીખવી નથી. અને અમારે જો કોઈ તકલીફ પડશે તો અમારી વારે તો તમે અને ગાંગી તો છો જ ને. ત્યારે બાબા કહે છે કે હવે તે સાચી વાત કરી, ચાલો હવે આપણે આપણા ઘરે જઈએ. અને પછી તો બધા જ પોતાના ઘરે જાય છે. ત્યારે ગાંગી પણ ઘરે હોય છે અને ગાંગી કહે છે કે બાબા, તમે ક્યાં ગયા હતા? ત્યારે બાબા કહે છે કે આજે ફરી મેં પેલા લાખા માલધારીની પરીક્ષા કરી અને વાઘ બની અને એના ગાયોના ધણ ઉપર હું તૂટી પડ્યો, પણ એ તો પોતાનો જીવ બચાવીને ભાગી ગયો, એક પણ ગાયની તેને પરવા ન હતી. તેથી હવે ગાંગી એને તો વિદ્યા આમે હું શીખવાડવાનો ન હતો અને હવે તો મેં એને ચોખ્ખા શબ્દોમાં કહી દીધું છે કે હવે લાખા, તું આ વિદ્યા શીખવાનું ભૂલી જજે, હું તને વિદ્યા શીખવાડવા માગતો જ નથી. અને ગાંગી, તું પણ મને આજે એક વચન આપ કે આ બાબાનું આયુષ્ય હવે કેટલું બાકી છે એ તો મને ખબર નથી, પણ તું મને એવું વચન આપ કે મારા પછી ક્યારેય તું આ વિદ્યા કોઈને શીખવાડશે નહીં અને આ વિદ્યા હવે તારા સુધી રહેશે અને મારા પછી તું અને તારા પછી આ વિદ્યા અહીંયા લુપ્ત થઈ જશે. કોઈને પણ આવી વિદ્યા શીખવાડવાની નથી, કારણ કે મારા ત્રિલોકના નાથની ઈચ્છાની વિરુદ્ધ જવું એ મહાપાપ છે. એટલા માટે ગાંગી, મને વચન આપ. અને ત્યારે ગાંગી કહે છે કે હે બાબા, હું મારા મરી ગયેલા માતા પિતાની સોગંદ ખાઈ અને તમને વચન આપું છું કે હું આ કામરૂ દેશની વિદ્યા ક્યારેય કોઈને શીખવાડીશ નહીં અને હા, હું આ વિદ્યાનો દુરુપયોગ પણ કરીશ નહીં. અને આમ આટલું વચન ગાંગી બાબાને આપે છે. પછી બાબા હસે છે અને કહે છે કે ગાંગી, મને ખબર છે કે તું આ વિદ્યા કોઈને નહીં શીખવાડે, પરંતુ હું તને એટલા માટે વચને બાંધું છું કારણ કે આ વિદ્યા લુપ્ત થઈ જવી જોઈએ, આ વિદ્યા ફેલાવી ના જોઈએ. અને આમ પછી તો બાબા આટલી વાત કહી અને કહે છે કે ચાલ ગાંગી, હવે મને ભૂખ લાગી છે તો આપણે જમી લઈએ. અને પછી બંને જણા જમતા હોય છે ત્યારે બાબા જમતા જમતા પોતાની આંખો બંધ કરી અને ધ્યાનમાં બેસી જાય છે. ત્યારે આ ગાંગી કહે છે કે અરે રે, આ બાબા આમ જમતા જમતા આંખો બંધ કરી અને ધ્યાનમાં કેમ બેસી ગયા અને તેઓ શું વિચારી રહ્યા છે? અને પછી તો થોડીવાર ધ્યાન કર્યા પછી બાબા પોતાની આંખો ખોલે છે અને આંખો ખોલીને કહે છે કે ગાંગી, આપણા જે વિક્રમ ભુવાજી છે ને, એ મને લાગે છે કે કોઈક ભારે સંકટમાં છે અને તેઓ યાદ કરી રહ્યા છે કે આજે કદાચ ગાંગી અહીંયા ગામમાં આંટો દેવા આવી હોત તો સારું હતું અને એમનું આખું ગામ કોણ જાણે કેમ પરંતુ ત્રાહિમામ ત્રાહિમામ થઈ ગયું છે. માટે ગાંગી, આપણે ઝટ જમી અને હવે વિક્રમ ભુવાજીના સમાચાર પૂછવા માટે આપણે એમના ગામમાં જવું પડશે અને મને લાગે છે કે એમના ગામમાં કાંઈક ભારે સંકટ આવ્યું છે. ત્યારે ગાંગી કહે છે કે તો કાંઈ વાંધો નહીં બાબા, તમે કહેતા હોય તો આપણે અત્યારે જ વિક્રમ ભુવાજીના ગામમાં જઈએ અને જોઈએ કે ત્યાં શું સંકટ આવ્યું છે. તો મિત્રો, તમને શું લાગે છે કે એ વિક્રમ ભુવાજીના ઘરે શું સંકટ આવ્યું છે કે પછી એમના ગામ ઉપર સંકટ આવ્યું છે? તો તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને તમે આપણી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેશો, કારણ કે આવા નવા નવા અને રસપ્રદ ઇતિહાસ તમને આ ચેનલ પર નિહાળવા મળે છે. જય માતાજી.